પાંજરાપોળ કે જે ગુજરાત આયોગ ગૌસેવા અને એનો આખો રાજ્ય સરકારનું જે બોર્ડ છે, એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની ઉપર હોય છે. પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે. અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝેક્ટ પાછળના તમારા, તમે કદાચ જોઈ પણ ના શકો, આ ગાયોના ચામડા છે, આ ગાયોના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા, તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોળ, ત્યાં જ ગાયોના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું નિંદનીય કૃત્ય, કેટલું હીન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી.
તાજું ચામડું જો તમે મીઠું.
અહીંયા કપાય.
આ કપાવા વાળી આખી જગ્યાઓ છે. લોકો ગૌ માતાના નામે અહીંયા દાન આપે છે, ધોમ રૂપિયો આપે છે, ધોમ લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે. પોતાના જન્મદિવસ નિમિત્તે, પોતાની વાર્ષિક તિથિઓ હોય, માતા પિતાની તિથિઓ હોય, ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે. અહીંયા પોતાના ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહીંયા જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળતિયા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો હોય છે, આમાં ઘણા ખરા, પરંતુ